Hello, I am Dhrumin Parmar. આજનો વિડીયો એક ખાસ ટોપિક પર બનાવેલો છે, જેની અંદર આપણે લોકશાહીના પ્રકારો, મુખ્યત્વે બે પ્રકાર છે, એક સંસદીય લોકશાહી અને એક પ્રમુખીય લોકશાહી. એમાં ઉદાહરણ જોઈએ તો ભારતે જે લોકશાહી અપનાવી છે એ સંસદીય લોકશાહી છે અને અમેરિકાએ જે લોકશાહી અપનાવેલી છે એ પ્રમુખીય લોકશાહી છે. તો આ વિડીયોની અંદર આપણે એ મહત્ત્વના પાસા જોઈશું કે સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહીમાં શું તફાવત છે, શું ભારતે પણ ભવિષ્યમાં સંસદીય લોકશાહીમાંથી પ્રમુખશાહી લોકશાહી બનવાની અપનાવવાની જરૂર છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં અમેરિકાની જે સંઘીય વ્યવસ્થા છે, જેને ફેડરલ કહેવામાં આવે છે, એના સ્તર જોઈ લઈએ તો ત્રણ સ્તર ઉપર કાર્ય કરે છે. પહેલાં સંઘ, ત્યારબાદ રાજ્ય અને પછી સ્થાનિક વ્યવસ્થાનો સમાવેશ થાય છે. એમાં સંઘ એ મુખ્યત્વે પાસું છે અમેરિકાની લોકશાહીની અંદર. સંઘની અંદર જે સૌથી પહેલું જે આપણે પાંખ કહીએ તો સૌથી પહેલી પાંખ એ લોકોએ કોંગ્રેસ નામ આપેલું છે, જેને આપણે આપણા ભારતની અંદર સાંસદ કહીએ છીએ. તો એ પહેલી પાંખ એ કોંગ્રેસના નામથી ઓળખાય છે. આ જે સાંસદ છે એ બે રીતની બનેલી છે, એક સેનેટની બનેલી છે અને એક પ્રતિનિધિ ગૃહની બનેલી છે. જે આપણે ભારતની અંદર લોકસભા, રાજ્યસભા જે કહીએ છીએ, એવી જ રીતે જે અમેરિકાની જે પાર્લામેન્ટ છે એને સેનેટ અને પ્રતિનિધિ ગૃહ તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિનિધિ ગૃહને રીપ્રેઝન્ટેટિવ હાઉસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ જે કોંગ્રેસ છે, સાંસદ, એનું કામ શું, એ કેવા પ્રકારની કામગીરી કરે છે? તો કાયદા બનાવે છે, યુદ્ધ જાહેર કરે છે, પછી સંધિઓ જે આવતી હોય છે, એગ્રીમેન્ટ્સને એને મંજૂરી આપવાનું કામ કરે છે અને નાણાં ભંડોળની સંપૂર્ણ સત્તા એની પાસે છે. એટલે કે રાષ્ટ્રપ્રમુખને કંઈ પણ કામ કરવું હોય એમાં જ્યારે નાણાં ભંડોળની જરૂર પડે તો એને આ સાંસદ એટલે કે સેનેટની મંજૂરી લેવી પડે છે અને પ્રતિનિધિ ગૃહની પણ મંજૂરી લેવી પડે છે. અને પછી જે રાષ્ટ્રપ્રમુખને પોતાના પદ ઉપરથી બરખાસ્ત કરવા માટે જે મહાભિયોગની કાર્યવાહી કહેવાય, તો એ મહાભિયોગની કાર્યવાહી ચલાવવાની સત્તા પણ આ સેનેટ અને પ્રતિનિધિ ગૃહ પાસે છે.
ત્યારબાદ બીજી પાંખ જોઈએ તો એ એક્ઝિક્યુટિવ છે, જેને વહીવટી પણ કહેવામાં આવે છે, જેની અંદર પ્રમુખનો સમાવેશ થાય છે. હવે આપણી ભારતની સંસદમાં કેવું છે કે ભારતની જે આ પાંખની વાત કરીએ તો જે રાષ્ટ્રપતિ જે છે એનો સમાવેશ વહીવટીમાં થતો નથી. વહીવટીની અંદર વડાપ્રધાન અને એના મંત્રીમંડળનો સમાવેશ થાય છે. આપણી જે સંસદીય જે લોકશાહી પ્રથા છે એની અંદર રાષ્ટ્રપતિનો સમાવેશ એ આપણે લોકસભા, રાજ્યસભાની સાથે સાથે જ થાય છે. એટલે બહુ બંનેમાં તફાવત રહેલો છે કે આપણા ભારતની અંદર રાષ્ટ્રપ્રમુખ જે છે એ વહીવટીમાં હોતા નથી, જ્યારે અમેરિકાની લોકશાહીની અંદર વહીવટીમાં મુખ્ય રાષ્ટ્રપ્રમુખ જોવા મળે છે. એમના હાથ નીચે નાયબ પ્રમુખ અને એનું જે મંત્રીમંડળ, કેબિનેટ, એનો સમાવેશ થાય છે. એને સત્તા શું આપેલી છે, એ શું કાર્ય કરે છે? તો વહીવટી વડા છે, એટલે વહીવટી વડા એટલે આ જે પ્રમુખ, જે મુખ્ય પ્રમુખ હોય એ વહીવટી વડા છે. એટલે કે જે કારોબાર જે થશે દેશમાં એ એમના દ્વારા થશે. પછી જે લશ્કર છે એના કમાન્ડર ઇન ચીફ છે. પછી ખરડો કાયદો બને એ પહેલાં એને અટકાવવાનો, એને રદ કરવાનો જેવી વિવિધ પ્રકારની સત્તા ધરાવે છે. અને ત્રીજી પાંખ જોઈએ તો ન્યાયતંત્ર. સેમ ભારતની જેમ ભારતની સંસદમાં પણ ત્રીજી પાંખ એમાં ન્યાયતંત્ર છે, જેની અંદર સુપ્રીમ કોર્ટ અને ફેડરલ કોર્ટનો સમાવેશ થાય છે. અને સ્વાભાવિક વસ્તુ છે કે એની કામગીરી શું? તો કાયદાનું અર્થઘટન કરવાનું, ગેરબંધારણીય કાયદો હોય એની રદ કરવાની સત્તા ધરાવે છે. એટલે કે કાયદા વિષયક સત્તા ન્યાયતંત્ર પાસે રહેલી છે. તો હવે વાત કરીએ અમેરિકાની લોકશાહીની, હા, પ્રમુખશાહીની. હવે અમેરિકાનું જે પ્રતિનિધિ ગૃહ છે એ 435 સભ્યોનું બનેલું છે. એટલે જેમ આપણે રાજ્યસભાની જે બેઠકો હોય છે, લોકસભાની બેઠકો હોય છે, જે અલગ અલગ બેઠકો હોય છે, એમાં જે આ રીપ્રેઝન્ટેટિવ હાઉસ છે, પ્રતિનિધિ ગૃહ, એ 435 સભ્યો ધરાવે છે. અને ત્યાં આગળ ટુ પાર્ટી સિસ્ટમ છે, એટલે કે ત્યાં આગળ બે પક્ષ પ્રણાલી છે. એટલે આપણા ભારતની જેમ આ બહુપક્ષીય નથી. ત્યાં આગળ મુખ્યત્વે ચૂંટણીમાં બે જ પક્ષો ઊભા હોય છે. એક છે ડેમોક્રેટિક પાર્ટી અને એક છે રિપબ્લિક પાર્ટી.
આ બે પાર્ટીથી જ આ અમેરિકાનું જે વહીવટ છે એ ચાલતો હોય છે. જે પાર્ટી ચૂંટાય એ સમગ્ર અમેરિકાનો વહીવટ કરે છે. એટલે આપણા ભારતની અંદર કેવું છે કે કોઈ એક રાજ્યની અંદર બીજો કોઈ પક્ષ હોય તો બીજા રાજ્યમાં બીજો પક્ષ હોય, કેન્દ્રની અંદર કોઈ બીજો પક્ષ હોય, ક્યાંક ગઠબંધન કરેલું હોય, તો આવું આપણા ભારતની અંદર મિક્સ પાર્ટીસ જોવા મળે છે. જ્યારે અમેરિકાની અંદર ચૂંટણી લડવા માટે મુખ્ય બે જ પાર્ટી છે, એક ડેમોક્રેટિક પાર્ટી અને એક રિપબ્લિક પાર્ટી. હવે એ બંનેમાં ભેદ રહેલો છે. જે રિપબ્લિક પાર્ટી છે એ રૂઢિચુસ્તતામાં માને છે, એટલે આપણે જે ડોનાલ્ડ ટ્રમ્પ એ રિપબ્લિક પક્ષમાંથી ઊભા રહે છે. અને વાસ્તવિકતા તમને કહું તો રિપબ્લિક પાર્ટી એવું માને છે કે અમે ધોળિયાઓ જે છે એ અમેરિકાના મૂળ છે, એટલે અમેરિકાની બધી વસ્તુ ઉપર જે પણ એનું જે શાસન છે એમાં સંપૂર્ણપણે અમારા ધોળા લોકોનો વધારે અધિકાર છે. એટલે રિપબ્લિક પક્ષ એ આવી રૂઢિચુસ્તતામાં માને છે. જ્યારે ડેમોક્રેટિક પક્ષ, જેમાંથી બરાક ઓબામા ઊભા રહી ચૂક્યા, પછી હિલેરી ક્લિન્ટન ઊભા રહી ચૂક્યા અને અત્યારે જો બિડન જે વિજેતા બન્યા એ ડેમોક્રેટિક પક્ષના ઉમેદવાર હતા. તો આ જે પાર્ટી છે એ ઉદાર મતમાં માને છે, એ એવામાં માને છે કે આજે અમેરિકાની અંદર બધા લોકો જે છે એ એક જ છે, બધાને એક જ કરવા માંગે છે. ઇન શોર્ટ, જે વ્હાઇટ હાઉસ છે એ વ્હાઇટ હાઉસ ખાલી એકલા ધોળિયાઓનું નથી, તમામ અમેરિકનનું છે, એવું આ ડેમોક્રેટિક પક્ષ માને છે. તો આ જે બે પાર્ટી છે અને અમેરિકાની અંદર જે લોકો જે પક્ષ વિજેતા બને છે એ ખૂબ જ ઓછા માર્જિનથી વિજેતા બને છે, કારણ કે ત્યાં આગળ એવું છે કે 45% જે અમેરિકન છે એ લોકો આવા એમની જે રૂઢિચુસ્તતા છે એટલે કે રિપબ્લિક પાર્ટીને વોટ આપે છે. બાકીની 45% જે અમેરિકન છે એ આવી ઉદાર મતમાં માને છે, એમાં આપણા ઇન્ડિયન એ બધાનો સમાવેશ થાય છે. અને આજે 10% જે પબ્લિક છે એ કોઈ વાર રિપબ્લિક પાર્ટી, કોઈ વાર ડેમોક્રેટિક પાર્ટી એને વોટ આપતી હોય છે. એટલે ત્યાં આગળ દર વર્ષે ચૂંટણી રસાકસીની થાય છે. હવે ભારતની વાત કરીએ, આપણે અમેરિકાની વાત કરીએ તો ટુ પાર્ટી સિસ્ટમ છે, જ્યારે આપણા ભારતમાં બહુપક્ષીય, આંકડો જ જોઈ લઈએ એટલે ખ્યાલ આવી જશે, 2598 પોલિટિક્સ પાર્ટી છે, રાજકીય પક્ષો છે. એમાં 8 નેશનલ લેવલ ઉપર છે, 52 પ્રાદેશિક છે કે જે કોઈ પ્રદેશ પૂરતા સીમિત હોય, અને 2538 બિન અધિકૃત પક્ષો છે. નાના નાના છૂટાછવાયા પક્ષો કહીએ તો એ 2538 જેટલા પક્ષો છે. અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે આ બધા પક્ષોમાંથી મેજોરિટી પક્ષ ચૂંટણીમાં ઝંપલાવતા હોય છે. તો આપણે આ જ આંકડાકીય માહિતી પરથી જોઈ શકીએ છીએ કે અમેરિકાની જે પ્રમુખ લોકશાહી છે અને ભારતની સંસદીય લોકશાહી છે એની અંદર પક્ષોનો પણ ઘણો તફાવત જોવા મળે છે. અહીંયા તમે બે પ્રમુખો જોઈ શકશો અમેરિકાના. આ જે છે અમેરિકાના પ્રથમ પ્રેસિડેન્ટ જ્યોર્જ વોશિંગ્ટન, જે અમેરિકાની અંદર મજબૂત લોકશાહીનો પાયો નાખનાર જ્યોર્જ વોશિંગ્ટન. અને આ જે ચિત્ર છે એ અબ્રાહમ લિંકનનું છે, જે અમેરિકાના 16મા પ્રેસિડેન્ટ હતા. એનો ફોટો અહીંયા એટલા માટે રાખેલો છે કે એ અમેરિકાની અંદર પ્રામાણિક પ્રેસિડેન્ટ તરીકે એમની ગણના થાય છે. સૌથી વધુ પ્રામાણિક હોય તો એ અબ્રાહમ લિંકનની ગણતરી થાય છે. એટલે અમેરિકાની અંદર જે પ્રમુખોની યાદી બહાર પાડીએ તો એમાં અમેરિકાના નાગરિકો હંમેશા જ્યોર્જ વોશિંગ્ટન અને અબ્રાહમ લિંકનને યાદ કરે છે. પછી આ વાત રહી કે ડેમોક્રેટિક પાર્ટી છે, રિપબ્લિક પાર્ટી છે, તો એમાં જે લોકો જે ઊભા હોય છે સામસામે, તો એ કેવી રીતે એમને એમ ઊભા હોય છે? તો ના, આજે બે બે ઉમેદવાર જે ઊભા હોય, જેમ કે આપણે ડોનાલ્ડ ટ્રમ્પ હતા અને એમની સામે જો બિડન હતા, તો એ બંને જણા આવ્યા તો એમને ઊભા રાખી દીધા હશે? તો ના, એમની પણ નીચલા સ્તરે ચૂંટણી થાય, એ નીચલા સ્તરે ચૂંટણી થાય અને એ હોદ્દા માટે લાયક હોય, ચૂંટાઈ જાય, પછી એ જે તે પાર્ટીને રિપ્રેઝન્ટ કરી શકે છે. 1956ની વાત કરીએ અમેરિકામાં તો અત્યાર સુધી બે જ પક્ષો ચૂંટણી લડ્યા છે, એટલે સારું કહેવાય. પ્રજા પાસે બે જ ઓપ્શન છે, કાં તો ડેમોક્રેટિક પાર્ટી કાં તો રિપબ્લિક પાર્ટી. એ સિવાય ત્રીજો એમની પાસે કોઈ ઓપ્શન નથી. શાંતિથી ડિબેટિંગ સાંભળે, જે બે પાર્ટીના જે ઉમેદવારો હોય એ જે ચર્ચા વિચારણા કરે એમને સાંભળે, જે યોગ્ય લાગે એમને પછી મત આપે. જ્યારે આપણા ભારતની અંદર તો ઘણા બધા પક્ષો હોય છે, એટલે એક કન્ફ્યુઝન પણ રહેતું હોય છે. ભારતે ઇંગ્લેન્ડની જે સંસદીય પ્રણાલી હતી એને અપનાવી છે. ઇંગ્લેન્ડમાં શું હતું? તો એમાં ઉપલા ગૃહને હાઉસ ઓફ લોર્ડ્સ કહેવામાં આવે છે, જેને આપણે ભારતમાં રાજ્યસભા કહીએ છીએ, અને નીચલા ગૃહને હાઉસ ઓફ કોમન્સ કહેવામાં આવે છે, જેને આપણે ભારતમાં લોકસભા કહીએ છીએ. તો એટલે સેમ ઇંગ્લેન્ડની અંદર જે સિસ્ટમ છે, જે પ્રણાલી છે, એ સેમ આપણા ભારતે અપનાવી છે. અને આપણે આપણા ભારતની અંદર રાષ્ટ્રપતિને ચૂંટી કાઢવાનો અધિકાર પ્રજાના નાગરિકને સીધો નથી આપેલો, આપણે પરોક્ષ રીતે ચૂંટી કાઢીએ છીએ. જ્યારે અમેરિકાના પ્રમુખને ચૂંટી કાઢવાનો અધિકાર સીધો પ્રજા પાસે છે. એ લોકો સીધા ડાયરેક્ટલી આજે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને ચૂંટી શકે છે. અમેરિકાના પ્રમુખ એ કોઈપણ દેશ સાથે યુદ્ધ કરવા માટે, એમને યુદ્ધ કરવું હોય તો એમને ગૃહ પાસે મંજૂરી લેવી પડતી નથી. એટલે પેલું આપણે આગળ જોયું ને કે રીપ્રેઝન્ટેટિવ હાઉસ અને સેનેટ, એમની મંજૂરી લેવી પડતી નથી. એ યુદ્ધ એનાઉન્સમેન્ટ કરી શકે છે, જે પણ ખર્ચો થાય એ કરી શકે છે. પરંતુ એ સિવાય બીજો કોઈ પણ ખર્ચો કરવાનો હોય, $1નો પણ ખર્ચો કરવાનો હોય તો તેમને સંસદની પરવાનગી લેવી પડે છે. એટલે આ એક ટ્વિસ્ટવાળું છે કે યુદ્ધ કરવું હોય અને ત્યારે એમની મંજૂરી લેવી પડતી નથી, પરંતુ બીજો કોઈ અન્ય ખર્ચો કરવો હોય તો એમને સંસદની મંજૂરી લેવી પડે, સેનેટની પરવાનગી અને જે રીપ્રેઝન્ટેટિવ હાઉસ છે એની પરવાનગી લેવી પડે. આ ચિત્રમાં તમે જોઈ શકશો અમેરિકા અને મેક્સિકોની બોર્ડર છે. મેક્સિકો અમેરિકાથી નીચે આવેલું છે, દક્ષિણે આવેલું છે અને બંને જેમ આપણે ભારત પાકિસ્તાન છે એમ અમેરિકા અને મેક્સિકો બંને પડોશી દેશો છે. હવે વર્ષોથી મેક્સિકોના જે લોકો છે એ લોકો એની જે બોર્ડર છે એ કૂદી કૂદીને અમેરિકાની અંદર આવે છે અને અમેરિકાની અંદર પછી લાંબો સમય રહીને ત્યાંની નેશનાલિટી મેળવી લે છે. એટલે અમેરિકાની અંદર ઘણા બધા આવા મેક્સિકન ત્યાં આગળ ઘૂસણખોરી કરેલી છે. તો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આના રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે એમને અહીંયા લગભગ એપ્રોક્સિમેટ 15થી 20 ફૂટ લાંબી દિવાલ કરવાનું સૂચવ્યું હતું અને એમાં ખૂબ જ ખર્ચો થાય એવો હતો. તો એમને તો કરવી જ હતી કે જે મેક્સિકન લોકો અમેરિકામાં ઘૂસણખોરી કરતા હતા તો એમને અટકાવવા માટે એમને અહીંયા બોર્ડર ઉપર, અમેરિકા અને મેક્સિકોની બોર્ડર ઉપર લાંબી દિવાલ કરવી હતી, પણ એમને મંજૂરી નથી આપી. કોણે? તો સેનેટ અને રીપ્રેઝન્ટેટિવ હાઉસ, બરોબર. એમની તો ઈચ્છા હતી જ, પરંતુ મેં કીધું એ પ્રમાણે કે એમને $1નો ખર્ચો કરવો હોય તો પણ એમને સંસદની પરવાનગી લેવી પડે. તો આ સિચ્યુએશનમાં એમને અહીંયા દિવાલ બનાવવા માટે બોર્ડર ઉપર એમને મંજૂરી નથી મળી. પ્રમુખશાહીમાં રાજ્યોને વધુ સત્તા હોય છે, એના જે અંદર રાજ્યો હોય એને વધુ સત્તા આપવામાં આવે છે. હવે વાત કરીએ કે શું ભારત માટે આજે સંસદીય લોકશાહી છે એમાંથી પ્રમુખીય લોકશાહીમાં કન્વર્ટ કરવી જોઈએ. તો પહેલેથી જ ઘણા બધા રાજકીય નેતા અને જે આપણા ફ્રીડમ ફાઇટર્સ હતા એ પણ હંમેશા પ્રમુખીય લોકશાહીની તરફેણ કરતા હતા. જેમાં વડાપ્રધાન જે આપણા સ્વશ્રી અટલ બિહારી વાજપેયી, એ પણ ભારતમાં પ્રમુખશાહી પ્રણાલી લાવવાનો એમણે વિચાર રજૂ કર્યો હતો. પછી જે freedom fighters Mahatma Gandhi, Sardar Vallabhbhai Patel, doctor Baba Saheb Ambedkar એ પણ હંમેશા પ્રમુખશાહીના હિમાયતી રહ્યા છે. કારણ કે ભારત એક વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ખૂબ જ વિવિધતા જોવા મળે છે, પ્રાદેશિક વિવિધતા પણ જોવા મળે છે. તો જે જ્ઞાતિવાદ, જાતિવાદ જે છે એને દૂર કરવો હોય તો દેશની અંદર એક જ પાર્ટી હોવી જરૂરી છે, એક જ પાર્ટીનું શાસન હોવું જરૂરી છે. જો જુદા જુદા પ્રદેશોની અંદર, જુદા જુદા રાજ્યોની અંદર અલગ અલગ પાર્ટી હશે તો ત્યાં આગળ કોમવાદ અને જાતિવાદને અને જ્ઞાતિવાદને પણ ઉત્તેજન મળશે. તો આ બધું અટકાવવા માટે પ્રમુખશાહી લાવવાની ખૂબ જ જરૂર છે. પ્રમુખશાહીની અંદર પ્રજા પાસે વધુ સત્તા હોય છે, નેતા પાસે ઓછી સત્તા હોય છે, પણ પ્રજા પાસે વધુ સત્તા હોય છે અને તેમના અધિકારો તેમજ તેમની જીવનની ગુણવત્તા એ વધુ ઉત્કૃષ્ટ બને છે આ પ્રમુખીય લોકશાહીની અંદર. સંસદીય પ્રણાલીમાં ચૂંટણી આવે, ભારતની વાત કરીએ તો ત્યાં આગળ દેશમાં જ્ઞાતિવાદ, કોમવાદને બળ પૂરું પડે છે. જેમ કે તમિલનાડુ છે, કેરળ છે, તો ત્યાં આગળ પ્રાદેશિક પક્ષ હોય છે. પછી આપણે પૂર્વ ભારતની વાત કરીએ તો ત્યાં પણ ત્યાંનો લોકલ પક્ષ હોય છે, ત્યાં મોટા પક્ષને એન્ટ્રી મળતી નથી. તો એ લોકો જ્ઞાતિને જોઈને, કોમને જોઈને વોટિંગ કરતા હોય છે. તો ચૂંટણી વખતે જ્ઞાતિવાદ અને કોમવાદને બળ પૂરું પડે છે અને આ આધારે જ વોટ બેંક ઊભી થાય છે. અને વળી જે સમાજ હોય છે એની અંદર એકાગ્રતાનો અભાવ હોય છે. એટલે જે યુનિટી કહેવાય એ યુનિટીને લોકો સમજી નથી શકતા, પોતે જ પોતાનામાં કન્ફ્યુઝ રહેતા હોય છે. તો આ બધી વસ્તુને નાબૂદ કરવા માટે દેશમાં પ્રમુખશાહી પદ્ધતિ જરૂરી છે. જો દેશમાં પ્રમુખીય લોકશાહી અપનાવવામાં આવશે તો રાષ્ટ્રીય એકતા મજબૂત બનશે અને બીજું, આજે તકવાદી રાષ્ટ્રીય જોડાણનો અંત આવશે. એટલે જે આ ગઠબંધનવાળી સરકાર બને છે, ઘણી બધી વાર તમને સાંભળેલું હશે કે આ પક્ષે આ પક્ષ સાથે ગઠબંધન કર્યું અને બંને ભેગા મળીને શાસન કરે છે. તો આ તકવાદી રાજકીય જોડાણ કહેવાય, બરોબર? જ્યારે કોઈનો મંત્રી બનવા માટે પન્નો ટૂંકો પડતો હોય, શાસન કરવા માટે પન્નો ટૂંકો પડતો હોય, તો એ બીજા અધર પાર્ટી સાથે ગઠબંધન કરીને પોતાની સરકાર બનાવે છે અને પેલી પાર્ટી પૈસા લઈને એની સાથે જોડાઈ પણ જાય છે. તો આવી તકવાદી રાજકીય જોડાણ કહેવાય. તો જો પ્રમુખીય લોકશાહી અપનાવાય તો બે જ પક્ષો હોય, બહુ બહુ તો ત્રણ પક્ષો હોય. તો આ બધા જે તકવાદી રાજકીય જોડાણ છે એનો પછી કોઈ સ્થાન રહેતો નથી. અને હંમેશા દેશનો જે સર્વોચ્ચ સુકાની હોય, જે દેશને હેન્ડલ કરે, એને પસંદ કરવાનો અધિકાર હંમેશા પ્રજા પાસે જ હોવો જોઈએ. અમેરિકાના પ્રમુખ જે વહીવટ કરે છે તેની પર સેનેટ દેખરેખ રાખે છે. અને પ્લસ એક મહત્ત્વની બાબત છે કે જે ચૂંટાયેલો જે સાંસદ છે, જે આની અંદર સાંસદની પણ ચૂંટણી થાય, તો એ ચૂંટાયેલો સાંસદ છે એ મંત્રી થવાની લાલચ રાખી જ શકતો નથી. કેમ? કારણ કે પ્રમુખ જે છે એ બહારની કોઈ પણ નિષ્ણાંત વ્યક્તિને મંત્રી બનાવી શકે છે. જ્યારે આપણા ભારતમાં એવું નથી. જે સાંસદ સભ્ય છે એમાંથી જ કોકને મંત્રી બનાવવા પડે, બરાબર? ઉદ્યોગ મંત્રી છે કે ઉડ્ડયન મંત્રી છે કે નાણાં મંત્રી છે કે સંરક્ષણ મંત્રી છે, એ જે સાંસદ સભ્યમાંથી જ બનાવવા પડે, બરાબર? એટલે એક લાલચ રહે કે ભાઈ મને સભ્ય બનાવશે. પણ અહીંયા તો એવું છે જ નહીં. એ પ્રમુખ જે ચૂંટાયેલા જે સાંસદ મંત્રી હોય એ સિવાય બહારના જે ચૂંટાયેલા જ નથી એવા કોઈ પણ નિષ્ણાંત વ્યક્તિને એ મંત્રી બનાવી શકે છે. અને એ રીતે જે ચૂંટાયેલા પ્રમુખ હોય એમને પણ સંસદને કોઈ પ્રલોભન આપવું પડતું નથી, એટલે કે કોઈ પણ લાલચ આપવી પડતી નથી. અમેરિકામાં ન્યાયતંત્રની ભૂમિકા પણ તટસ્થ છે. જે આ પ્રમુખે જે ન્યાયાધીશોનો નિમણૂક કરવાની જે નામાવલી છે એ રાજ્યસભાને આપવાની હોય છે. પછી એ રાજ્યસભા આખી જે નામાવલી છે એમાં જેટલા ન્યાયાધીશોના નામ રાષ્ટ્રપ્રમુખે સૂચવ્યા છે એની ઝીણવટભરી બારીકાઈથી તપાસ થાય છે. અને આખી જે પ્રોસિજર છે, એટલે કે જે આ ન્યાયાધીશોને જે સિલેક્ટ કરવાની જે આખી પ્રોસિજર છે એનું ટેલિવિઝન ઉપર જીવંત પ્રકાશિત થાય છે, લાઈવ ટેલિકાસ્ટ થાય છે. એટલે બહુ સારી બાબત કહેવાય કે લોકોને ખબર પડે કે આ જે ન્યાયાધીશ છે એ કેવી રીતે આવ્યા છે, બરાબર? જ્યારે આપણા ભારતની અંદર તો ન્યાયાધીશની પ્રક્રિયા શું છે જનરલી કોઈને ખબર હોતી નથી. ક્યારે પણ ન્યાયાધીશ બદલાઈ જાય, બદલી થઈ જાય, બરાબર? તો એક રહસ્યમય હોય છે. જ્યારે અમેરિકાના પ્રમુખને લોકો સીધા ચૂંટી કાઢે છે, પણ એ પહેલાં આજે પ્રમુખ પદના જે ઉમેદવાર હોય એટલે જે ડેમોક્રેટિક પાર્ટી અને રિપ્રેઝેન્ટેટિવ પાર્ટી, એ બંને પક્ષના જે ઉમેદવારો હોય છે એ ઉમેદવારો અમેરિકાની ન્યૂઝ ચેનલમાં ડિબેટિંગ કરે છે અને એ ડિબેટિંગ કરે છે, આખું અમેરિકા નિહાળે છે અને આ ડિબેટિંગની અંદર એ દેશના વિકાસ માટે પોતાના વિચારો કેવા છે એ રજૂ કરે છે, લોકો સાંભળે છે અને પ્રજા આ બધું નિહાળીને યોગ્ય ઉમેદવારને ચૂંટી કાઢે છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં તમને ત્રણ ચિત્ર બતાવ્યા છે ડિબેટિંગના, જેમાં સૌથી પહેલું જે છે એ મિટ રોમની અને બરાક ઓબામા, જ્યારે બરાક ઓબામા ચૂંટાઈ નહોતા આવ્યા અને એમની વચ્ચે ડિબેટિંગ થઈ હતી ત્યારનું છે, જેમાં બરાક ઓબામા ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર હતા અને મિટ રોમની એ રિપબ્લિક પાર્ટીના ઉમેદવાર હતા. ત્યારબાદ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા હતા ત્યારે એમની સામે હિલેરી ક્લિન્ટન અને એ પોતે ડોનાલ્ડ ટ્રમ્પ હતા. હિલેરી ક્લિન્ટન ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર હતા અને ડોનાલ્ડ ટ્રમ્પ રિપ્રેઝેન્ટેટિવ સોરી રિપબ્લિક પાર્ટીના ઉમેદવાર હતા. જ્યારે હમણાં જ તાજેતરમાં જે ચૂંટણી થઈ એમાં ડોનાલ્ડ ટ્રમ્પ રિપબ્લિક પાર્ટી અને ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર હતા જો બિડન, જેમાં જો બિડન વિજેતા બન્યા હતા. તો આ હતું ભારતની સંસદીય લોકશાહી પ્રણાલી અને અમેરિકાની લોકશાહી પ્રણાલી. જો તમને આમાં કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્ન રહેતો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછો, હું તમને જરૂરથી આનો આન્સર આપીશ. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી વધુને વધુ લોકોને ખબર પડે કે ભારતની જે સંસદીય પ્રણાલી છે અને અમેરિકાની જે પ્રમુખશાહી છે એ બંને વચ્ચે તફાવત શું છે.